સાંજ પડી નથી કે છોકરાઓને ભૂખ લાગી નથી. દરરોજ સાંજ થાય ને એટલે આવીને તરત જ કે મમ્મી ભૂખ લાગી છે, કંઈક ખાવાનું આપો ને. અને જો દરરોજ એનો એક કોરો નાસ્તો આપીએ ને તો પણ એમને નથી ગમતું હોતું કે દરરોજ આ એકનો એક નાસ્તો શું કરવાનો. તો આજે પણ છોકરાઓએ કીધું કે મમ્મી કંઈક ગરમ બનાવી આપો ને. તો ચા સાઈડમાં મેં ચડાવી દીધો છે ને જ્યાં સુધી ચા થશે ને ત્યાં સુધી ફટાફટમાં આપણો ગરમા ગરમ નાસ્તો રેડી થઈ જશે. બહુ લાંબી લાંબી રેસીપી બનાવીએ ને તો તો આખો દિવસ પછી રસોડામાં જ રહેવું પડે એવું જ થાય. તો આપણે આજે કંઈક ઇન્સ્ટન્ટમાં ફટાફટ બનાવીશું. તો અહીંયા મેં એક પેનમાં દોઢથી બે પડી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અહીંયા મેં બે ચમચી જેટલું શેકેલું જીરું લીધું છે અને એને મેં અધકચરું વાટી લીધું હતું, એ ઉમેરી દઈશું. આની ફ્લેવર ખૂબ જ સરસ આવતી હોય છે. એક ચમચી જેટલો અજમો અને અહીંયા લીલું લસણ પડ્યું હતું થોડું આટલું મારી પાસે, તો એ પણ મેં અત્યારે ઉમેરી દીધું છે. પાંચથી છ મીઠા લીમડાના પાન, એકથી દોઢ ચમચી જેટલું આપણે એમાં આદુ મરચાં અને લસણ ઉમેરી દઈશું, જેને મેં વાટી લીધા છે. આમાં મેં લગભગ ચારેક જેટલા એકદમ તીખા હોય ને એવા લીલા મરચાં, ચારથી પાંચ કળી જેટલું લસણ અને એક નાનો આદુનો ટુકડો લીધો છે. અત્યારે હું છોકરાઓ માટે બનાવું છું એટલે મેં ઓછું તીખું બનાવ્યું છે. તમે જો તીખું ખાતા હોય ને તો થોડું વધારે લીલું મરચું નાખજો, બહુ જ ટેસ્ટી લાગશે. અને હવે આપણે જે કપથી માપીને લોટ લેવાના હોય ને એ જ કપથી માપીને આપણે ચાર કપ જેટલું પાણી લઈ લેવાનું છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, થોડી અમથી હળદર અને વન ફોર્થ ચમચી જેટલો આપણે હિંગ ઉમેરી દઈશું. બધું સરસ એકવાર મિક્સ કરી લઈએ અને પાણી ઉકળવા માંડે ને એટલે અહીંયા મેં બે કપ જેટલો મકાઈનો લોટ લીધો છે, એ આપણે થોડો થોડો કરીને આમાં ઉમેરતા જશું અને આ રીતે વેલણથી હલાવતા જશું. એક સાથે લોટ નહીં ઉમેરી દેવાનો, નહીં તો ગાંઠા પડી જશે. આ રીતે થોડો થોડો ઉમેરતા જવાનું અને હલાવતું જવાનું અને આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. જો આ રીતે વેલણથી તમે લોટ મિક્સ કરશો ને એટલે જો થોડા ઘણા પણ ગાંઠા પડશે ને તો પણ એ ભાંગી જશે. શિયાળામાં છે ને આવા ગરમા ગરમ ખીચા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને સાથે સાથે આ ખૂબ જ ઓછા તેલમાં પણ બની જાય છે અને અલગ અલગ લોટનો ઉપયોગ કરીને તમે khichu બનાવશો ને તો એ ખૂબ જ હેલ્ધી પણ છે. મોટા ભાગે હું છોકરાઓને સાંજે આવો જ ગરમ ગરમ ઇન્સ્ટન્ટ નાસ્તો આપતી હોઉં છું, જેથી એ લોકોનું પેટ પણ ભરાઈ જાય અને લાંબો સમય સુધી એ લોકોને પછી ભૂખ પણ નહીં લાગે, કારણ કે એકદમ ફિલિંગ ઇફેક્ટ આપતું હોય છે. અને અહીંયા મેં આમાં અડધી વાટકી જેટલું એકદમ ખાટું હોય ને એવું દહીં ઉમેરી દીધું છે. દહીં ઉમેરવાથી છે ને આ khichu ખૂબ જ સરસ લાગતું હોય છે અને આ રીતે આપણે વેલણથી બધું જ સરસ મિક્સ કરી લઈશું.
અને હવે આપણે આને સાઈડમાં જે નાનો મારો ગેસ છે ને એના ઉપર ટ્રાન્સફર કરીને એકદમ ધીમા ગેસે હું એને પાંચેક મિનિટ જેટલું થવા દઈશ. તો khichu આપણું થાય ને ત્યાં સુધી ચા પણ સાઈડમાં રેડી થઈ ગયો છે મારો. હું એને ફટાફટથી ગાળીને પી લઉં ત્યાં સુધી પાંચેક મિનિટમાં આપણું khichu પણ સરસ ચડી જશે. તો જો હું ચા લઈને જ ગઈ અને રાજવીરભાઈ આવી ગયા છે. મસાલું ખુલ્લું જોઈ જાય એટલે મસાલામાંથી મીઠું છે ને એ બધામાં મિક્સ કરી દેતો હોય છે. તો તમારા છોકરાઓ પણ આવું તોફાન કરે છે? અને જ્યારે પણ એને ખબર પડી જાય ને કે મમ્મી વીડિયો બનાવે છે એટલે એને કેમેરા સામે આવું ખૂબ જ ગમતું હોય છે, એટલે આવીને આવી રીતે કંઈક ને કંઈક એ બોલીને મને હેરાન કરતો જ રહેતો હોય છે. તો હવે અહીંયા મેં એને તવા ઉપર મૂકી દીધું છે લોખંડના, અને એના ઉપર મૂકીને આપણે ધીરા ગેસે એને પંદરથી વીસ મિનિટ જેટલું થવા દઈશું, જેથી એ નીચેથી ચોટશે પણ નહીં અને સરસ આપણો લોટ ચડી જશે. તો આપણે ત્યાં સુધી આપણો પ્લેટફોર્મ સાફ કરી લઈએ અને આ રીતે વચ્ચે વચ્ચે એને એકથી બે વાર હલાવતું રહેવાનું, જેથી સરસ એ સ્મૂધ રેડી થશે. તો અહીંયા પંદર એક મિનિટ જેવું થયું છે અને આપણું મકાઈનું khichu રેડી થઈ ગયું છે. શિવના ફૂટબોલમાં જવાની ઉતાવળ છે એટલે અત્યારે હું એને સર્વ કરી દઉં છું. પણ જો તમારે ઉતાવળ ના હોય ને તો ગેસ બંધ કરીને પણ એને અડધો કલાક પડ્યું પડ્યું સીજવા દેશો ને તો ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. અને જો તમે જોઈ શકો છો કે કેટલું સરસ લચકા પડતું આપણું khichu બન્યું છે. ઉપરથી હું એક ટેબલ સ્પૂન કરતાં પણ થોડું વધારે શીંગ તેલ અને મેથિયાનો મસાલો ભભરાવીને એને સર્વ કરી દઉં છું. તો જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.